ઇલેક્ટ્રિક કારનું નામ આવતાની સાથે જ મોંઘી કારની વાત સામે આવે છે, પરંતુ હવે એવું નહીં થાય. હવે તમે અલ્ટોની કિંમતમાં ઇલેક્ટ્રિક કારનો આનંદ માણી શકશો. ભારતની electric car manufacturing company Storm Motors ટૂંક સમયમાં જ પોતાની કાર આર થ્રીને માર્કેટમાં લોન્ચ કરવા જઈ રહી છે. કંપનીએ હજુ સુધી સ્ટોર્મ આર થ્રીની કિંમત વિશે કોઈ ખુલાસો કર્યો નથી, પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર તેને સાડા ચાર લાખ રૂપિયામાં લોન્ચ કરવામાં આવી શકે છે. જો આમ થશે તો તે ઇલેક્ટ્રિક કારને મોટી સ્પર્ધા મળશે. તેની નાની સાઇઝ અને કિંમતના કારણે આ વાહન લોકોમાં ખૂબ જ લોકપ્રિય થઈ રહ્યું છે. તેને ભારતમાં નવી ડિઝાઇન સાથે લોન્ચ કરવામાં આવશે, જે તદ્દન અલગ હશે. આર થ્રીનું બુકિંગ લાંબા સમયથી ચાલી રહ્યું છે અને લોકો લાંબા સમયથી તેના લોન્ચની રાહ જોઈ રહ્યા છે. તમે દસ હજાર રૂપિયામાં કંપનીની સત્તાવાર સાઇટ પર જઈને આ વાહન બુક કરી શકશો. આ વાહનની વિશેષતા એ છે કે તે થ્રી wheeler હશે અને તેમાં બે લોકો સરળતાથી બેસી શકશે. આ સાથે કંપનીએ તેમાં સનરૂફ પણ આપ્યું છે. તે ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે આવશે. વાહનની ખાસિયત તેની ડાયમંડ કટ ડિઝાઇન પણ છે. તે ખૂબ જ શાનદાર દેખાવ સાથે અલ્ટ્રા કોમ્પેક્ટ વાહન હશે, જે શહેરમાં ચલાવવા માટે ખૂબ જ સરળ હશે. સ્ટોર્મ આર થ્રી ઇલેક્ટ્રિક કારમાં બે સીટ છે. આ થ્રી wheeler વાળી કાર છે. તેની લંબાઈ ઓગણત્રીસો સાત એમએમ, પહોળાઈ ચૌદસો પચાસ એમએમ, ઊંચાઈ પંદરસો બોતેર એમએમ અને ગ્રાઉન્ડ ક્લિયરન્સ એકસો પંચ્યાસી એમએમ છે. આ ટુ સીટર થ્રી wheeler કારનું વજન પાંચસો પચાસ કિલોગ્રામ છે. સ્ટોર્મ આર થ્રીમાં dual tone dashboard, three spoke steering wheel, ચાર પોઈન્ટ ત્રણ ઇંચની touch screen digital instrument cluster અને બાર પ્રકારની એડજસ્ટેબલ ડ્રાઈવર સીટ આપેલી છે. કારમાં power window, climate control, remote keyless entry અને થ્રી પોઈન્ટ સીટ બેલ્ટ જેવા ફીચર્સ મળશે. તેમાં સાત ઇંચની ટચ સ્ક્રીન ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ છે, જે I O T enabled continuous monitoring system સાથે આવે છે. આ touch screen four G connectivity, voice control, gesture control, વીસ G B onboard music storage, smart music playlist, mobile connectivity અને વોઇસ સાથે ટર્ન બાય ટર્ન નેવિગેશન જેવી સુવિધાઓ પણ મળશે. તે જ સમયે તેમાં પાર્કિંગ સહાય અને રિવર્સ કેમેરા પણ હશે. સ્ટોર્મ આર થ્રીના ફ્રન્ટમાં બે અલોય વ્હીલ્સ અને રિયરમાં એક સ્ટીલ વ્હીલ છે. કારના વ્હીલ્સ તેર ઇંચના છે. કંપનીના જણાવ્યા અનુસાર તેઓ ફીચર્સના સંદર્ભમાં સંપૂર્ણ લોડ થયેલ વાહનને રજૂ કરવા માંગે છે, જેથી તેના સવારોને કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આ ઈવીમાં અડતાલીસ વોલ્ટની ઇલેક્ટ્રિક મોટર હશે, જે પંદર કિલોવોટની પાવર જનરેટ કરશે. કારનો ટોર્ક નેવું એનએમ છે. તે ત્રણ કલાકમાં સંપૂર્ણ ચાર્જ થઈ જશે અને તે પછી બસો કિલોમીટરનું અંતર કાપશે. કારની ટોપ સ્પીડ પ્રતિ કલાક એંસી કિલોમીટર છે. કારમાં ઇકો, નોર્મલ અને સ્પોર્ટ નામથી ત્રણ ડ્રાઇવિંગ મોડ આપેલા છે. Storm R three electric car high strength steel space frame પર આધારિત છે. તેના ફ્રન્ટમાં બે હાઇડ્રોલિક ડિસ્ક બ્રેક અને રિયરમાં ડ્રમ બ્રેક આપેલી છે. કારમાં રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમ પણ છે. સ્ટોર્મ મોટર્સની આ નાની ઇલેક્ટ્રિક કારમાં સામાન મૂકવા માટે ચારસો લીટરની જગ્યા છે. કારના રિયરમાં ત્રણસો લીટર અને ફ્રન્ટમાં સો લીટર લગેજ સ્પેસ આપવામાં આવી છે. સ્ટોર્મ આર થ્રી ઇલેક્ટ્રિક કારને સૌપ્રથમ દિલ્હી એનસીઆર અને મુંબઈમાં લોન્ચ કરવામાં આવશે. આ પછી તેને અન્ય શહેરમાં લોન્ચ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી સૌથી નાની ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ એવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.